નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવમાં આજે વધારો કે પછી ઘટાડો અને કપાસના ભાવ છે એ કેટલા રૂપિયા સુધી બોલાઈ શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના કપાસ અને અન્ય પાકોને રિલેટેડ વીડિયો છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ અત્યારે કપાસની બજારથી, તો મિત્રો ઓલ ઓવર જે અત્યારે બજાર છે એ સારી એવી તેજીમાં છે. પ્રીવિયસ અઠવાડિયામાં વાત કરીએ તો મિત્રો પચાસક રૂપિયાનો સારો એવો સુધારો પણ જે આપણું કપાસનું માર્કેટ છે એમાં જોવા મળ્યો હતો. આ ઉપરાંત આ અઠવાડિયામાં વાત કરીએ તો પણ સારી એવી તેજી મળશે અને આજે મિત્રો સોમવાર હોવાથી જે બજાર ખુલશે એમાં પંદરથી લઈને પચીસ રૂપિયાનો મિત્રો જે સુધારો જોવા મળે એવી મિત્રો પૂરેપૂરી અત્યારે શક્યતા જોવા મળી રહી છે. આ સાથે સાથે મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો સત્તરસોની ખૂબ જ નજીક જે ભાવ છે એ બોલાતો જોવા મળી શકે છે. ઓછામાં ઓછો જે ભાવ છે મિત્રો એ સોળસો અને સાઠ, સિત્તેર, એંશી, નેવું અને સોની વચ્ચે મિત્રો બોલાતો જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ કપાસના સૌથી નીચા ભાવની તો આઠસોથી નવસો વચ્ચે સૌથી નીચો ભાવ અને ઓન એન એવરેજ ભાવની વાત કરીએ તો જે કપાસની જે માર્કેટ છે એમાં વાત કરીએ તો આપણે ચૌદસો રૂપિયાથી લઈને સાડી પંદરસો રૂપિયા સુધીનો જે ભાવ છે એ ખેડૂતોને જોવા મળી શકે છે. હવે મિત્રો આપણે વાયદા ઉપર આવીએ. સૌપ્રથમ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો અત્યારે ત્રેપન હજાર અને ત્રીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે સાંજ સુધીમાં મે બી એમસીએક્સ વાયદો ત્રેપન હજાર પાંચસો રૂપિયા સુધી જોવા મળે એવી મિત્રો ધારણા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ યુએસ કોટન વાયદાની, તો અત્યારે જે વાયદો છે એ છાસઠ પોઈન્ટ સિત્તેર ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો માઇનસ એંશી ડોલરનો ઘટાડો જોવા મળ્યો છે, એટલે કે ઝીરો પોઈન્ટ એંશી. પરંતુ ઓલ ઓવર આજે જે વાયદો છે મે બી સડસઠ ડોલર સુધી જોવા મળે એવી મિત્રો ધારણા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવે માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની, તો અત્યારે જે મિત્રો માર્કેટ છે એ એંશી ટકા માર્કેટ છે એ આપણું આપણે સાડી પંદરસોથી લઈને સાડી સોળસો સુધીમાં વેચાયેલું છે અને બાકીનું જે વીસ ટકા છે એ આપણે વાત કરીએ તો બારસો રૂપિયાથી લઈને સાડી પંદરસો રૂપિયા સુધી મિત્રો જોવા મળી રહ્યું છે. આમ માર્કેટ છે અત્યારે ઓલ ઓવર જે ભાવ છે સોળસો પ્લસ જોવા મળી રહ્યા છે. હવે મિત્રો વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની, તો કપાસના એવરેજ ભાવ સાત હજાર અને સિત્તેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, સૌથી નીચા ભાવ ચાર હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને સૌથી ઊંચા ભાવ આઠ હજાર ચારસો અને વીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ હતી આજની સમગ્ર માહિતી. વીડિયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત તમે કપાસના કેટલા ભાવ લેવા માંગો છો એ પણ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. હવે મળીશું આવા જ એક બીજા વીડિયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.